ભાવનગર સિદસરથી વરતેજ તરફ જવાના રોડ પર ઉપરથી ભારે વાહનો તથા અન્ય વાહનો હાઈ સ્પીડમાં પસાર થતા હોય ત્યારે આ વિસ્તારમાં મંદિરો, શાળાઓ આવેલી છે, જેને લઈ વારંવાર અકસ્માત થઈ રહ્યા હોય, જેને લઈને સ્પીડ બ્રેકર મૂકવા માટે લોકોની માંગણીને લઈ આજે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ રોડ આડા વાહનો મૂકી કલાકો સુધી ચક્કાજામ કર્યો હતો. જો કે સ્થાનિક નગરસેવકને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને લોકોને માંગણી અંગે બાંહેધારી આપતા સમગ્ર આંદોલન સંકેલાયું હતું.
ધામેલિયા, નગરસેવક, કાળિયાબીડ સીદસર અધેવાડા, વોર્ડ નંબર 10.
ધીરુભાઈ, લોકોની માંગણી છે સ્પીડ બ્રેકરની, શું કહેશો?
હા, સ્વાભાવિક અને સહજ માંગણી છે લોકોની, કારણ કે ગામતળમાંથી જે આરસીસી રોડ પસાર થઈ રહ્યો છે, ઘણી વખત હાઈવેના ટ્રાફિકને લઈને હાઈવેના ભારે વાહનો છે એ ગામતળમાંથી એટલે કે ગામના રોડમાંથી પસાર થતા હોય તો સ્વાભાવિક છે કે અહીંયા અકસ્માતમાં નાનો મોટો ભય સતાવતો હોય અને ભૂતકાળમાં અકસ્માતો બનેલા પણ છે. તો તેને ધ્યાનમાં રાખીને આજે ગામ લોકોએ જે રસ્તા રોકો આંદોલન કર્યું હતું તેને મેં સ્થળ ઉપર આવી અને ખાતરી આપું છું કે તાત્કાલિક એટલે કે કાલ રાત સુધીમાં બે સ્પીડ બ્રેકર મેઇન રોડ ઉપર અને ખાંચામાંથી આવતા રોડ ઉપર બંને ખાંચાની અંદર પણ એક એક સ્પીડ બ્રેકર કરી આપવામાં આવશે, જેથી કરીને વાહનો એક કંટ્રોલ સ્પીડમાં પસાર થાય અને લોકોની સલામતી અને શિસ્ત જળવાઈ રહે અને લોકોના જીવનું જોખમ ટાળી શકાય.
મારું નામ પાઠક સરોજબેન ચંદુલાલ છે. હું અહીંયા કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં રહું છું, વરતેજ રોડ, તાલુકો જિલ્લો ભાવનગર. અહીંયા રોડ બન્યો ત્યાર પછી અવરોધ એક જ મૂક્યો છે અને વધારાના અવરોધ મૂક્યા નથી. અને અહીંયા વૃદ્ધ હોય તો એને પણ રોડ ક્રોસ કરવામાં મુશ્કેલી પડે છે, કેમ કે વાહનો ખૂબ સ્પીડમાં જાય છે. નાના બાળકો હોય તો એને શાળાએ જવામાં પણ ખૂબ મુશ્કેલી પડે છે. તો વાહનો ધીમા ચાલતા જ નથી. મોટા વાહનો છે અને બાયપાસ હોવા છતાં અહીંથી ચાલે છે, તો મોટા વાહનો પણ અહીંયા ન ચાલે અને બાયપાસ રોડ પરથી જ તે અવર જવર કરે, એના માટે પણ એક સજેશન છે. અને અહીંયા બમ્પ મૂકવામાં આવે તો અમને લોકોને અવર જવર કરવામાં મુશ્કેલી ન પડે, વાહનો ધીમે ચાલે. વાહનો ધીમે ચાલતા જ નથી.
તમારી માંગણી પૂરી નહીં થાય તો
તો અમે આંદોલન અવિરત ચાલુ રાખશું.